મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે અહેવાલો અનુસાર અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર વહેલી સવારે ચાર વાગ્યાને પંદર મિનિટે બે ટ્રકની ટક્કર બાદ આગ લાગી હતી ભાર ભારની ટીમે આગ પર કાબૂ મેળવ્યો હતો બંને ટ્રક સંપૂર્ણપણે બળી ગયા છે અકસ્માતની કારણની તપાસ કરવામાં આવી રહી છે મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે નેશનલ એક્સપ્રેસ એક પર વાહનોની અવરજવર પ્રભાવિત થઈ છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ધન્યવાદ